નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ તારીખ 23/5/2024ના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. KBC news Bhavnagar દ્વારા વિગતવાર સમાચાર જણાવીએ કે તાજેતરમાં જ દરેક વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટર લગાવવાનો સરકારશ્રી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઘણા સિટીમાં સ્માર્ટ મીટર લાગી પણ ગયા છે, જ્યાં ગ્રાહકો દ્વારા સ્માર્ટ મીટર વધુ ફરતા હોય અને બિલ વપરાશ કરતાં વધુ આવતા હોય તેવી અનેક ફરિયાદો મળતા આમ જનતા તેનો વિરોધ ચલાવી રહી છે અને આમ જનતા દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. અને આમ જનતાની માંગણી છે કે જે હાલમાં વીજ મીટરો છે તે યથાવત રાખી કોઈ પણ ફેરફાર ન કરવો તેવી માંગણી છે, જેને સરકારશ્રી સુધી પહોંચાડવા કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી જેવા રાષ્ટ્રીય પક્ષ દરેક જિલ્લાઓમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી આમ જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે આવેદનપત્ર આપવાના કાર્યક્રમો યોજેલ છે. જે અનુસંધાને ભાવનગર આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ભાવનગર શહેરીજનોની માંગણી અને રજૂઆત કલેક્ટરશ્રીને કરી સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર આપેલ હતું. કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવામાં સંગઠનના તમામ સેલના હોદ્દેદારો, મહિલા સંગઠન તેમજ કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. આમ કાર્યકારી પ્રમુખ નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, આપ ભાવનગર શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, આપ ભાવનગર શહેર મહિલા પ્રમુખ સોનલબેન પટેલની યાદીમાં જણાવવામાં આવે છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન મળતી રહે.
કમલેશભાઈ, કમલેશભાઈ આવી જાઓ. અહીંયા આવી જાઓ. તમે બેન અહીંયા ઊભા થઈ જાઓ.